હા,
બોલો ને.
તમે ઘરે રહેજો અને હું ભેંસ દોતી આવું.
હા, તે તમે ત્યાં ભેંસ દોતા હો, ઘરનું શું હે તમારી ચિંતા?
આ બધું ખાવા ખાવા પડ્યું છે તો કૂતરો હુતરો પહેરી જાય છે તો ખાઈ નહીં જાય વરું?
હા, એટલે કૂતરાનું વર રાખવાનું કહો છો એમ?
હોવે જ ને તાર
તમે કૂતરાની વર રાખવાનું કહો?
કૂતરો નહીં કહે.
કૂતરાની ચિંતા ના કરો, આવડો ઊંધીડો નહીં પહેવા દે ઊંધીડો.
આ ઉંદરડો તો આવડો કે આવે, આમ થઈને આમ પહેરી જાય છે તો તમને શું ખબર પડશે?
કશું નહીં, તમે ત્યાં ભેંસ દોતા, પણ તમે ત્યાં ભેંસ દોવા જાઓ, પણ હું શું કહું છું, પાછા આટલો આમ પ્યાપું પીતા નહીં ને, તમે તો પી પીને તો આવા થયા છો.
શું કહો? હવે કઈ દૂધ તો નહીં પીતા હોય, દોવા જાય અહીંયા પીતા હશે આપણે તારે તારે.
હોવે, સારું દોઈને આવો. હા, અલ્યા આ તો ભેંસ દોવાનું કઈ ગયો અને મને ઘરે હોર રાખવા બેહાર્યો કે કૂતરા બૂતરા કોઈ પહે નહીં. પણ મને હવે વિચાર આવ્યો કે પેલા બે વાહણ ચમ લઈ ગયો? ભેંસ દોવા તો ગયો, પણ બે વાહણ ચમ લઈ ગયો? ડોલે લઈ ગયો અને તપેલીએ લઈ ગયો. એટલું બધું તો દૂધ તો કાઢતો નહીં ભેંસ, ડોલે નહીં ભરાતી, તાર બે વાહણ ચમ લઈ ગયો? મારે પૂછવા જાવ. જો એ ભરો ભરો,
આ તમને તો હું ઘરે મેલીને આવી હતી, ચમ ચેડે ચેડે આયા તમે?
તમે ઘરે મેલીને આવ્યા હતા, પણ મને મગજમાં હું બેઠો હતો ને તે મગજ ઓમ ઓમ ઘુમરે ચડ્યું.
હા, એમાં મારી શાનું મગજ ઘુમરા સાડી ભેંસ દોવા આવી એવા એટલામાં શાનો વિચાર આવ્યો?
એટલે મને વિચાર આવ્યો કે આ ભેંસ દોવા તો ગયા છે, તો માર ભેંસ તો પાંચસો ગ્રામ જેવું દૂધ કાઢતી હોય, કદાચ બે લીટર દૂધ કાઢતી હોય, ડોલ તો ભરાતી નહીં.
હોય. ના ના,
હે, પણ મોકો આરે બે વાહન લઈને ભેંસ દોવા ગયા છે, બે વાહન શા માટે લઈ ગયા? હું તમને પૂછવા આવ્યો છું.
એ બે વહાણ ચમ લાવી હતી ખબર છે તમને?
હા હા,
ગતું તમને તો ખબર જ પડતી નહીં. ઓમાં લેવાનું ડબકા તોણીને,
એટલે ડબકા એટલે?
મોલનું દૂધ તણી લેવાનું ને એની તપેલી ભરી અને ડબકા ખાવા લઈ લેવાનું અને ચેડાથી ડોલમાં દોઈ લેવાનું, એને ડેરીએ ભરાવા મેલ દેવાનું.
હા હા હા,
પછી
બરાબર, સારું લ્યો. એટલે હું તમને શું કહું કે તમે સારું દૂધ નોખું દોવો અને ડબકાનું આગળનું પાતળું એ નોખું દોવો, બરાબર ને?
શું કહો? હોવે હોવે
એટલે આ ખાવા રહ્યું આગળનું પાતળું આવે તમે લ્યો ડબકાનું, એટલે તમે આટલું તપેલી ભરીને ખાઈ જાઓ.
હોવે. એ ના રે ના, તપેલી ભરીને તો નથી ખાતા.
અને તાર
આ અડધું ખાવાનું અને અડધું ગરાગન વેચવાનું.
હા પેલા ગરાક વેચવા લેવા આવે અહીંયા તમે આ પાતળું ડબકાનું આલો ને પેલું સારું રહ્યું.
એ ડેરીએ ભરાવા ને તો ફેટ આવે.
હા, એમ કેટલા ફેટ આવે?
ફેટ તો કોઈ આવતા નહીં, ખાલી પોસ જ આવે છે.
પાંચ જ એમ ને?
ઓય
તો પાંચ ફેટ આવતા હોય ત્રીસ રૂપિયા લીટર પડે કોણ?
હા, એટલું પડે છે.
હા, તો તમારે તો પાંચ ફેટનું દૂધ આવે ત્રીસ રૂપિયા પડે.
આમાં તો તારી રૂપિયા પડે તારે.
હે, તો પેલા ગરાગને શું ભાવ આલો ગરાગને?
હોય ગરાગને વળી ચમ સાઠ રૂપિયા લીટર?
સાઠ રૂપિયા લીટર.
હોય જ ને તાર.
એટલે ગ્રાહકને સાઠ રૂપિયા લીટર દૂધ તમે આલો.
હા.
હે?
હોય.
એ પંદર રૂપિયા અઢીસો થયું અને પેલો લીટરના દેરીએ ત્રીસ રૂપિયા આવે તો તમે દૂધ ચેવું ડેરીએ ચેલ્લું અસલ દૂધ હોય ભરાવા જો.
હવે જાડું.
જાડું.
હોય.
અને હોય સાઠ રૂપિયા હાલે તો ડબકાનું જ હાલો ને.
ડબકાનું જ ને તાર.
જોઈ જોઈને ધંધા કરો, જોઈ જોઈને આવા દગા ના કરશો ને જીવડા પડશે, જીવડા જીવડા પડશે,
લે તારા આ ઘરે રાખજો હવે હો.
જીવડા પડશે.